KOLKATA માં DOCTOR પર દુષ્કર્મ અને હત્યાના ઘેરા પ્રત્યાઘાતો સમગ્ર દેશમાં છે, ત્યારે ગુજરાતમાં પણ ન્યાયની માંગ કરાઈ રહી છે. અમરેલીની શાંતાબા કોલેજના ઇન્ટર્નશિપ ડોકટર દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અમરેલીના રાજમાર્ગો પર CANDLE MARCH યોજાઈ હતી અને KOLKATA ની ઘટનાને વખોડી નાખી ઉગ્ર કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. રાજકમલ ચોકમાં DOCTOR ગજેરાએ સ્વરક્ષણ રિવોલ્વર કાઢીને દીકરીઓને પોતાની સુરક્ષા માટે સાથે હથિયાર રાખવા માટે અપીલ કરી હતી. યુવતીઓને હથિયાર સાથે રાખવા અને સાવચેત રહેવા અને સુરક્ષિત રહેવા સંદેશો આપ્યો હતો.
આ પ્રોટેસ્ટ, અમારી જે વિરોધનું પ્રદર્શન છે એ કલકત્તામાં એક ક્રૂર ઘટના બની ગઈ, એક ડૉક્ટરનું ઘાતકી રીતે એનું મર્ડર કરવામાં આવ્યું, એના વિરોધમાં અમે આજે આ પ્રોટેસ્ટ કરીએ છીએ, CANDLE MARCH કરીએ છીએ અને એ રીતે અમારો વિરોધ પ્રદર્શિત કરીએ છીએ. અને જો આનો કંઈ નિવેડો નહીં આવે, એ મર્ડર કરવાવાળાને જો તાત્કાલિક પકડીને બધું એને વિધિ નહીં કરવામાં આવે, એને ફાંસી નહીં આપવામાં આવે, તો અમે ભવિષ્યમાં પણ ઉગ્ર આંદોલન કરવા તૈયાર છીએ. અને એમાં આઈએમએને, ઓલ ઓવર ઇન્ડિયા આઈએમએ સ્ટુડન્ટની સાથે રહેશે. અને આવતીકાલે સવારે છ થી રવિવારના છ વાગ્યા સુધી બધા દવાખાના આખા ડિસ્ટ્રિક્ટના બંધ રહેશે, આખા ઇન્ડિયામાં બંધ રહેશે. તો ઇમરજન્સી સિવાય બધી ક્લિનિક, હોસ્પિટલ બધું બંધ રહેશે.
લાયસન્સ લઈને રાખવાનું, લાયસન્સ લઈને રાખવાનું, લાયસન્સ લઈને રાખવાનું, એમાં કાંઈ વાંધો નહીં,
હજી કહું છું, હજી કહું છું, લાયસન્સ લઈ રાખવાનું. હા, અને ઓમ રાખો તો ઓમે મૂકી દેવાનું. જાહેરમાં કહું છું,
એમાં કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તમ તારે રાખો.
જાહેરમાં કહું છું.